નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો Madhya Gujarat No Awaz news Gujarati channel. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. જિલ્લાના ખાનપુર તાલુકાના ટાંકના ભેવાડા ગામની પારુલબેન પતિ મુકેશભાઈ માલીવાડ ઝાડ પર ચડી દોરડા વડે જીવન ટૂંકાવ્યું. પ્રાપ્ત માહિતી અનુસાર મરણ જનાર પારુલબેનના પરિવારજનોએ એવો આક્ષેપ છે કે તેમના સાસરી પક્ષથી પતિ, સસરા અને સાસુ ઘરના કામકાજ માટે શારીરિક અને માનસિક ત્રાસ આપતા ત્રાસથી કંટાળી ગયું, ગળે ફાંસો ખાઈ લીધો. ફરિયાદી નાનાભાઈ રૂમાલભાઈ પટેલિયા, ગામ મેણીના મુવાડા, ખેરોલી, તાલુકા વીરપુર. મરણ જનાર પારુલબેન વાઇફ ઓફ મુકેશભાઈ ઉર્ફે બિટ્ટુ ભલાભાઈ માલીવાડ, ઉંમર વર્ષ બાવીસ, રહે ટોકના ભેવાડા, તાલુકા ખાનપુર, જિલ્લા મહીસાગર. આરોપી મુકેશભાઈ ઉર્ફે બિટ્ટુ ભલાભાઈ માલીવાડ, પતિ ભલાભાઈ કાળુભાઈ માલીવાડ સસરા તેમજ ગીતાબેન ભલાભાઈ માલીવાડ સાસુ, તમામ રહે ટાંકના મેવાડા. મરણ જનાર પારુલબેનના ઘરના કામકાજ માટે અવારનવાર શારીરિક અને માનસિક ત્રાસ આપી મરણ જનાર પારુલબેનને મરવા માટે મજબૂર કરતા હોય, જેથી આ મરણ જનાર પારુલબેન શારીરિક અને માનસિક ત્રાસ સહન ન થતા જાળી ઝાખરામાં ઝાડ ઉપર સાડી વડે ફાંસો ખાઈ બનાવી જીવન ટૂંકાવ્યું. આજુબાજુના ગ્રામજનોએ મૃતદેહ જોતા અને પરિવારજનોએ પણ આ મૃતદેહને જોઈ નજીકના બાકોર પોલીસ સ્ટેશનમાં જાણ કરતા બાકોર પોલીસ સ્ટેશનની ટીમ ઘટના સ્થળે પહોંચી મૃત્યુ પામનાર પારુલબેનને નીચે ઉતારી બાકોર સરકારી હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે લઈ જવામાં આવ્યા. બાકોર પોલીસે ગુનો નોંધી police sub inspector Shri C K Sisodiya સાહેબે હકીકતની ઘટના શોધવાની આગળની કાર્યવાહી ચાલુ છે. જાતે ગળે ફાંસો કે મારીને લટકાવી, પીએમ રિપોર્ટ પછી જ સત્ય હકીકત ખબર પડે છે. રિપોર્ટર ભરતભાઈ ખાંટ, Madhya Gujarat No Awaz news, Mahisagar.